એ પણ વધારે જરૂરી છે ચુંચરાજીને ભગવાન શિવની ભક્તિ કરતા કરતા મૃત્યુનું જ્ઞાન થયું કોઈ કાંઈક મહાદેવની ભક્તિથી શું મળે તો કે મૃત્યુનું જ્ઞાન થાય કે ભગવાન મહાદેવજી મૃત્યુના દેવ છે અને ગૌરવથી કહી શકો છો કોઈ મૃત્યુનો દેવ નથી મૃત્યુનો દેવ મહાદેવ છે તેથી આપણું મૃત્યુ આપણે મંગલમય બનાવવું હોય તો મહાદેવનું ભજન કરવું મૃત્યુથી ડરવાની જરૂર નથી અને મૃત્યુથી ભાગવાની જરૂર નથી પણ મૃત્યુ પહેલાં જાગવાની જરૂર છે અને મૃત્યુ આપણા જીવનમાં અનિવાર્ય છે એ આવવાનું જ છે ભલે એસી વર્ષે નેવું વર્ષે સો વર્ષે પણ એ પહેલા આપણે પૂર્ણ તૈયારી હોય મૃત્યુને પણ લલકારીને કહી શકીએ સુંદર શિવ મહાપડા ગ્રંથમાં ને તામિલી ગ્રંથોમાં મૃત્યુનો સુંદર સંવાદ છે ઋષિ મુનિઓએ મૃત્યુને પૂછ્યું કે મૃત્યુ તું સૌને ભય શા માટે આપે છે મૃત્યુએ સુંદર જવાબ આપ્યો હતો કે હું કોઈ પણ જીવાત્માને ભય એટલા માટે આપું છું કે મારા ભયને કારણે જો એકાદિવારી મહાદેવનું નામ લઈ લે તો પણ એ જીવાત્માની સદગતિ થાય તેથી હું ભયભીત કરું છું પણ ભય તેને જ આપું છું જે પાપી જ હોય છે મૃત્યુનો સુંદર સંવાદ છે પણ જે ભગવાન મહાદેવના ભક્તો હોય છે એને હું ભયભીત નથી કરતો મૃત્યુ એના માટે શ્રાપ નથી મૃત્યુ એના માટે વરદાન બને છે જે મહાદેવનો ભક્ત છે તેથી જીવનને સાર્થક કરવું હોય જીવનને મંગલમય બનાવવું હોય તો મહાદેવનું ભજન કરવું બધા તમે કોઈ સંપ્રદાયમાં હોય કોઈની કંઠી પહેરી હોય કોઈ વિચારધારા સાથે સંકળાયેલા પકડાયેલા પૂરાયેલા હોય તો જરૂર પણ મહાદેવને છોડવા નહીં ભગવાન શિવનું ભજન અનિવાર્ય છે કરવું જ પડે અને જાવું જ પડે શિવાલય અને આપણે તો કેટલાક ગૌરવંતા માણસો છીએ કે આપણું ગુજરાતનું કે આપણા ભારતનું એ ગામડું એવું નથી જ્યાં શિવાલય નથી ગામડે ગામડે ભગવાન મહાદેવ તમારે રાહ જો બેઠો ક્યારે કોઈ મારી પાસે આવે ને ક્યારે તેની ભાગ્ય રેખા હું પલટાવું એક વાત કહું તમે તો નહીં કહો કહો પણ તો પણ હું કહું જે માણસો સંપૂર્ણ ભગવાન મહાદેવને સમર્પિત થઈ જાય છે તેને આગળના દરવાજા ખોલવાના પડે ભગવાન મહાદેવ આપણા ભાગ્યના દરવાજા ખોલવા માટે આગળ આગળ ચાલતો રહે છે એ શિવજીનો મહિમા છે આપણે તસ્તી ના તારા દરવાજો ખોલવાનો છે ભગવાન શિવજી ખોલીને તૈયાર રાખે આપણા માટે એ મહાદેવ છે એટલા ઉદાર દેવ એટલા દયા સિંધુ દેવ મહાદેવ છે પણ એકવાર સમર્પિત થવું પડે એક તરફ એમના એમના પર સંપૂર્ણ ભાવ સમર્પિત કરવું પડે છે શિવજી પર સંપૂર્ણ શ્રદ્ધા સંપૂર્ણ ભરોસો સંપૂર્ણ વિશ્વાસ અને શ્રદ્ધા વિશ્વાસ એ જ શિવ અને પાર્વતીના સ્વરૂપો છે ભલે આપણે મૂર્તિમાં શિવજીને કંડાયા મૂર્તિમાં પાર્વતી ને આપણે જોયા પણ ખરેખર શિવ પાર્વતીનું મૂળ સ્વરૂપ કયું વિશ્વાસ અને શ્રદ્ધા અને એ વાત રામચરિત માનસ તુલસીએ કીધી

મૃત્યુ નજદીક છે ભગવાન મને ક્ષમા આપ છે આપડું ગુજરાતી ગીત છે ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ કેટલું સુંદર ભાવાત્મક છે ગાવું જોઈએ કા પણ નહીં ભક્તિ કરતા છોટે મારા હમણાં જે અમારો મિત્ર છે વાત કરતો હતો કે હું જેની ભેગું નોકરી કરું ને એ એ શેઠનું હાથમાં નોટું ગણતા હતા મૃત્યુ થઈ ગયું હાથમાં પૈસા ગણતા હતા શરીર શાંત થઈ ગયું એટેક આવી ગયું છે કથમ શું કરવાનું એવું મૃત્યુ માગીએ ભગવાન પાસે કે માળા હોય અને આ માળામાંથી પંખેડું ભગવાન શિવલોકમાં પહોંચે આવું મૃત્યુ અને બહુ હૃદયથી વાત કહું છું મહાદેવના જે ભક્તો હોય ને એને મૃત્યુની પીડા ભોગવી નથી પડતી મહાદેવ મૃત્યુની પીડાને હરનારો દેવ છે આપણે રોજ એટલે બોલીએ મોઉ મૃત્યુજય મહાદેવ રાહિમ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા ત્યાધિમ પીડિતમ કરમ બંદન કર્મના બંધનમાંથી મુક્ત કરનારો દેવ હોય તો મહાદેવ છે ઘણા માણસો કે કર્મના બંધનોમાંથી મુક્ત નહીં મળે પણ મહાદેવનું ભજન કરનાર માણસ માટે કોઈ વસ્તુ અસંભવ નથી એ કર્મના બંધનોમાંથી છૂટી શકે છે પણ શરત એક છે કે મહાદેવનું ભજન શિવજીનું ભજન અલતા ચાલતા બેસતા ઉડતા નિરંતર જીવાગરે વર્તતે સફલમ જીવિતમ જેને જીવા પર ભગવાન શિવનું નામ છે તેનો જન્મ સફલ છે આ લોક ભોગ્ય ગીત છે આપણે સૌને ગાતા આવડતું અને કંઠસ્થ અંતિમ પંક્તિમાં પ્રાણ છે છેલ્લી જે પંક્તિ છે સમજવા જેવી છે આ કવિ કેટલો ઉદાર છે આ લેખક કેટલો ઉદાર છે કેટલો સુંદર ભાવ પ્રગટ કર્યો છે કે મારા સગા સંબંધીને સુખી રાખો ને મારી સેવાનો બોજ કોઈ ને ન આપો કેટલો સુંદર ભાવ છે એવું મને વૃદ્ધ વૃદ્ધ અવસ્થા એવી મને જોઈએ કે કોઈને મારી સેવા કરવી ન પડે અને જેટલા મારા સગા સંબંધી છે તેને ભગવાન તેને સુખી રાખો આવી રીતે મને મૃત્યુ જોયા મૃત્યુની માંગણી છે આખું કીર્તન સરસ છે પણ એમાં છેલ્લી પંક્તિમાં પ્રાણ છે છેલ્લી પંક્તિ એ ચાર વાર સમાધિ માંથી બહાર નીકળ્યા બોલો આખા ગામનું ગંગળ ઘર થઈ ગયા સમાધિ લઈ જાય બેહાડે અંદર કે આ મને હું લઈ લાવ્યા પાછા ઘરે લાવ અને લગભગ એકસો દસ વર્ષની આસપાસ જીવા દે તેથી આપણા ઘરના પરિવારના આપણા સેવા કરી કરીને થાકી જાય ને પછી ભગવાનને પ્રાર્થના કરે કે ભગવાનના દાદાને લઈ લ્યો હોય ત્યાં દુઃખ નથી જોવો તને કે મૃત્યુ કહેવાય હમણાં જે કોઈ શહેરમાં ગયો એક બેને ઘરે લઈ ગયા કે મને આ માં મરતા નથી કામ કરો તમે આખા ઘરમાં ગંગાજળ છાંટી ગયો અને બાને ગંગાજળ પીરડાવો ને બાજુ બેઠા બેઠા ભગવાન મહાદેવના નામનો જાપ કરો જલ્દી બા છૂટી જાય ને બા ત્રિયોદશી એ છૂટ્યા મહિનાને ને શિવરાત્રી આવે ને તેને ત્રિયોદશી આપણે કહીએ આખું ઘર માનતા કરે દાદાનું મૃત્યુ થાય અગિયાર અમે અગિયાર કરશું વિચાર તો તમે કરો આને જીવન કેવું કે આપને મારવા માટે લોકો માનતા કરે સગા પરિવાર પછી પાડોશી લોકો આવે કે અમે તમારા પડોશી છીએ અમારથી દુઃખ દાદા તમારું જોવાતું નથી પણ શું કરીએ અમને ખબર છે કે તમે છૂટી લાકડી આપણે હીરીના કૂતરાઓને આ મારી છે હજી કૂતરીની કળ ભાંગેલી છે રડત રડત હાલે છે આ બધું અમે જાણીએ છીએ તમારા કરતૂતો પણ પાડોશીના નાતે અમે પણ કહી છે કે અગિયાર અગિયાર પાણી વગર નહીં કરશું પણ તમ મરો તોય ન મરે તું બધાને મારે ડોળા કાઢે પછી બેનો દીકરીઓ આવે એ બધી સંકલ્પ કરે અમે ઘરની બેનો દીકરીઓ ન્યાણી છીએ અમે પણ તમારી પાછળ જ કરશું પણ તમે જાઓ અને મૃત્યુ કહે મૃત્યુ કોઈ ઉર્વાર કમે વંદનાથ મૃત્યુ મુક્ષી માં મૃતા વેલા સાથે કાળી કાકડી પાકી જાય ને વેલાનું બંધન આપોઆપ છૂટી જાય કોઈને ખબર પણ ના પડે ને કોઈ એમ કહે કે આ દાદાનો તો દેવલોક પામે એ હોય ને આંગળી મારી સાથે બેઠા હતા આંગળી મેં વાતો કરતા હતા ને ઘડીકમાં મિત્રો તો માનવા તૈયાર ન થાય શત્રુઓ પણ આપણા મૃત્યુના સમાચાર માનવા તૈયાર ન થાય આને મૃત્યુ થાય અને યાદ રાખું મહાદેવના ભક્તોનું મૃત્યુ મંગલમય હોય છે આજે જ મને અમરે જયંતિભાઈ વાત કરતા હતા કો વાત કરતા હતા કેદારેશ્વર મહાદેવને ને બથ ભરી અને ભગવાન કેદારેશ્વરનું દર્શન કર્યું નંદી મહારાજને કળેમાં વળગાડી અને પ્રાણ પંખેડું છોડી દીધું મને કોઈને પૂરું મને યાદ ન રહ્યું આ તમે જ કંઈક વાત કરતા હતા ને બેંગ્લોર ને વૈશ્રામ હા મને સરસ કઈક વાત કરી કે આવી રીતનું કેદારેશ્વર મહાદેવ દર્શન કરવા ગયા અને ભગવાન મહાદેવ નું દર્શન કરીને મહાદેવ ની સામે નંદી મહારાજ છે નંદી મહારાજ ને વધ ભરી અને કૈલાસ સિદ્ધ આવી ગયા કેવા પુણ્યમાં આત્મા ઉભો છે કેટલા પુણ્યશાળી જીવો હોય તમે વિચાર તો કરો અમારા હરિરામ બાપા જેને જલારામ બાપા ના અવતાર તરીકે સૌ ઓળખતા નાગપુર નામ જસદળ ના અને ઘણી વાર એમની સાથે રહેવાનો અવસર મળ્યો એમના હાથનું ભોજન કરવાનો અવસર મળ્યો વારંવાર દર્શનનો અવસર મળ્યો કથામાં પણ નવ નવ અને પોતી ભગવાન નાગનાથ મહાદેવ અમરેલીમાં નાગનાથ મહાદેવ પોતીજી પધરાવી બાબાએ પરિક્રમા કરી શિવજીની મહાદેવને સામે બેઠા બે ત્રણ જણા બાજુમાં હતા હરિરામ બાપાએ કોઈને પૂછ્યું કે આ ભગવાન શિવાલય છે સામે જે મંદિર દેખાય ધજા કોની તો ગયા કે બાપા એ ધજા રામજી મંદિર ની છે હવે હરિરામ બાપા કેવું બોલે ખબર કેટલું સુંદર સ્થાન છે અહીંયા શિવ બિરાજે અને મારો રામ બિરાજે આટલું બોલીને શરીર શાંત કરી દીધું અહીંયા મારો મહાદેવ છે અને મારો રામ બિરાજે અને મૃત્યુ કહેવાય અને આ કવિ લેખકે માંગણી કરી છે કેવું દેશી ગયા છે અને ભગવાન શિવનું સ્મરણ કરવા લાગ્યા છે કે ભગવાન જીવન તો વીતી ગયું બહુ જ કુકર્મો પાપ કર્મો કર્યા છે પણ પ્રભુ આપણી કથાનું શ્રવણ કરતા જીવન પરિવર્તન થયું છે પણ ગૌરવની વાત તો એ છે કે એક કથા સાંભળવા માત્રથી ચંચુલાજીએ પોતાના જીવનનું પરિવર્તન કર્યું ને આપણે જીવનમાં કેટલી કેટલી કથાઓ સાંભળે છે આપણે ક્યારે હિસાબ કિતાબ કરવો જોઈએ કેટલા પરિવર્તનો આપણામાં આવ્યા છે જેથી નવા આવર્તનો કંઈ કરી શકીએ આપણે અને હવે ચંચુલાજી ભગવાન શિવને પ્રાર્થના કરે દેવદેવ મહાદેવ મહાદેવને કહે છે ભગવાન તેને વાત્સલ્ય કરો છો પ્રેમ વાત્સલ્ય વાત્સલ્ય ને પ્રેમમાં માં ઘણો બધો વેર હોય છે માં પોતાના બાળકને જે આદર આપે છે પ્રેમ કરે એને વાત્સલ્ય કરે છે ગુરુ પોતાના શિષ્ય ને વાત્સલ્ય કરે છે કિધિ સંચુલાજી બોલ્યા છે દેવ મારે દેવ દેવ મહાતે શરણા એવી રીતે મારી પણ તમે રક્ષા કરજો ભગવાન આવી રીતે કહીને છે ભગવાન મહાદેવના ગણો આવે છે માન સન્માન સાથે કૈલાસમાં લઈ જાય છે છે કૈલાસના દ્વારે રહે ગણો કહે શું જોવે છે સંચુલાજી સામે પથ્થરની શિલા પર શિષે મુંદાકીની ધારી બાલ ચંદ્ર ત્રિલોચન ભગવાન શિવજી બી રાજે છે જાઉં તેનું દર્શન કરો ચંચુલાજી ભગવાન મહાદેવની સામે જાય છે ભગવાન શિવનું દર્શન કરે છે અને ભગવાન મહાદેવને કહે છે કે પ્રભુ મારું કે આ જન્મનું પુણ્ય થયું હોય છે કે જેથી કરીને મને આપની કથા સાંભળવા મળી ભગવાન અને મારા જીવનમાં ભગવાન આપની ભક્તિ મને મળી મેં તો પાપી સ્ત્રી પાપી નારી દુનિયાનો એક પણ પાપ મેં છોડ્યું નથી ભગવાન મને આપનું દર્શન થઈ ગયું છે આપની ભક્તિનું કેટલું અમૂલ્ય ફળ છે ભગવાન મહાદેવ કહે ચંચુલાજી તમે માગો ત્યારે ચંચુલાજી કહે છે

તમે મારે ગણ બનવાના તો યોગ્ય છે તમારા પુણ્યનો તમારી ભક્તિનો મહિમા કોણ ગાય છે થોડું જીવન રહ્યું હતું ભલે ગયા ગયા તે પણ હવે હવે તો તો પાછા વળીએ શેષ જીવન રહ્યું થોડુંક જીવન રહ્યું એ થોડા જીવનમાં તમે ઘણી ભક્તિ કરી છે તેથી હે ચંચુલાજી હું તમને વરદાન આપું છું તમે મારા ગણ તો સહી લેકિન તમે પાર્વતીના સખી બનો અને ચંચુલાજી પાર્વતીના સખી બને છે અને પાર્વતીજી સખી સ્વરૂપે સ્વીકારે છે મહાદેવની આજ્ઞા આવી એક પાપી તરછોડાયેલી નારી થોડું જીવન રહ્યું મહાદેવની ભક્તિ કરી લે છે અને મહાદેવની ભક્તિ કર્યા પછી ભગવાન મહાદેવ પ્રાપ્ત થાય છે અને પાર્વતી સખી બને છે અને ભગવાન વ્યાસે કહ્યું છે પાર્વતી આ પાર્વત્યા સાંકૃતા પ્રીત્યા સ્વસખી દિવ્ય રૂપે દિવ્ય રૂપ મળ્યું પાર્વતી સખી બને દિવ્યતા મળી ભવ્યતા મળી તો શિવજી પત્ની પાર્વતી ને એમની સખી બને કેવા સુખ મળ્યા તો કહ્યું દિવ્ય સંખ્યા મિતા સંચુલા વિદુ

શિવલોક માં વાસ કરવા લાગે શિવલોક માં નિવાસ કર્યો છે ભગવાન નું દર્શન કરે છે સેવા કરે છે પણ એક દિન એવું બન્યું ચંચોલા ની આંખમાં આંસુ માતા પાર્વતી જોવે છે મા પાર્વતી પૂછું કે આ તો શિવલોક છે આનું બીજું નામ છે આનંદલોક લોક તારે આંખમાં આંસુ શા માટે ત્યારે ચંચોલાજી કહ્યું કે માં હું જયારે મનુષ્ય હતી ત્યારે મારા પતિ નું નામ બિદુંગ હતું મેં પણ બહુ પાપ કર્મો કર્યા પણ મહાદેવની કથાનું શ્રવણ કરી અને મહાદેવની ભક્ત બની અને મારો ઉદ્ધાર થયો ભગવાન મહાદેવની કૃપા હતી હું આપની સખી બની પણ મારો પતિ કઈ થઈ મા એ તો મને ત્યારે ગુફામાં રુધિરના આંસુથી રુદન કરીને દારણું રુદન કરે જેનું રુદન સાંભળી પણ ન શકીએ એટલું દુખી જાય અને ઘણાના રુદન એવા હોય આપણે સાંભળી પણ ન શકીએ આપણું કાળજો કપાઈ જાય એવું અતિ દુઃખ દારૂ રુદન કરી રહ્યું છે

હવે તો તેને કથા સાંભળવાનો અવસર કઈ રીતે મળે પણ માં તું જો કઈ કૃપા કરે તો જરૂર મારા પતિનું કલ્યાણ થાય અને સર્વકાલ પોતાના કલ્યાણ ઈચ્છનારી નારી હોય તે ભારતની હોય પતિ ગમે તેવો હોય શરાબી હોય જુગારી હોય પણ હંમેશા પોતાના પતિનું કલ્યાણ કરનારી કોઈ નારી હોય તો આર્ય નારી હોય ને એ ભારત દેશની જ નારી હોય છે એ વિશેષતા છે આપણી નારીઓમાં માં આપણી બહેનો ગમે તો હોય પણ તેને પાલન પોષણ તેને સંભાળે પોતાની પ્રતિષ્ઠાનું જતન કરે પોતાના પતિની પિતાનું પ્રતિષ્ઠાનું જતન કરે પોતાના પિતાનું પ્રતિષ્ઠાનું જતન કરે આ છે ભારતની નારી પણ પ્રાર્થના કરે છે કે માં તું કરે પ્રસન્ન થઈને કહે છે કે ચંચુલાજી અત્યારે જ ગાંધીર્વ ટુંબુ આમંત્રિત કરું છું મા પાર્વતી ગાંધીર્વ ટુબુરૂને બોલાવે છે આજ્ઞા કરે છે કે જાઓ વિંધાચલ પહાડ બિદુંગ નામનો એક પ્રેત છે આ તૃપ્ત આત્મા છે તેને તૃપ્ત કરો ભગવાનની કથા સાંભળો થોડા શબ્દોમાં કથા કહેવાનો પ્રયાસ કર્યો છે તુમરુ જે ગયા છે કથાનો પ્રારંભ કર્યો છે ભૂત કથામાં કે માણા હોય તો કથામાં આવે ભૂત થોડો કથામાં આવવાનો છે મંત્ર શક્તિનો પ્રયોગ કરી છે ગુફામાંથી બહાર કાઢ્યો ખેંચીને બાંધીને કથા સંભળાવી છે અને ભગવાનની મહાદેવની કથા સાંભળવાથી ધીરે ધીરે આ બિદુંગ નામના પ્રેતમાંથી બંધનો છૂટવા લાગ્યા છે જે રીતે શ્રીમદ ભાગવત કથામાં કથા આવે બંધનો પાપ છૂટ્યા કેવી રીતે આ બિદુંગ નામનો પ્રેત આત્મા પાપમાંથી છૂટે છે અને ભગવાન શિવનું યાદ મહાદેવને યાદ કરવા લાગે છે અને ભગવાન શિવનું સ્મરણ કરવા લાગે છે ભગવાન વ્યાસજી કહે શ્રુત્વા શિવ મહાપ્રણાકમ સિચાસો મહાપૂર્ણ શિવ મહાપ્રણ કથાનું શ્રવણ કરવાથી આ બિદુંગ નામના પ્રેતને પુણ્ય નથી મળ્યું મહાપુણ્યની પ્રાપ્તિ થાય આવું ભગવાને કહ્યું સિચાસો સિચાસો મહાપૂર્ણ જે પાપ બંધનો હતા એ છૂટી ગયા તેનું પાપ રૂપી જે પ્રેત રૂપી શરીર હતો વપુ એ પાપના બંધનોમાંથી બંધનો માંથી છૂટ્યો છે અને ભગવાન મહાદેવના લોકમાં આવે છે ભગવાન શિવનું દર્શન કરે છે અને ભગવાન મહાદેવને કહે છે કે ભગવાન આપની કૃપાથી મારું મંગલ ને કલ્યાણ થયું પાપના બંધનમાંથી છૂટી ગયો છું ત્યારે ભગવાન મહાદેવ કહે છે મારી કૃપાને જરા જેવું કોણ આવે છે નજર કરી તો ચંચુલાજી આવી રહ્યા હતા અરે મહાદેવ હું જ્યારે મનુષ્ય હતો ત્યારે મારા પત્ની હતા તારા પત્ની હતા તેથી એને અમારી ભક્તિ કરી અને પાર્વતીને પ્રાર્થના કરી તને કથા સાંભળવાનો અવસર પ્રાપ્ત થયો એ સમયે મહાપાર્વતે આવે શિવજીની બાજુમાં વિરાજમાન થાય છે બિલુગને સંચલા બંને ભગવાન શિવજીની સમય સમયાચના કરે છે અને ભગવાન શિવજીની કૃપા લે છે અને ભગવાનને પ્રણામ કરે છે અને ભગવાન સ્વયં શિવ મહાદેવ કહે છે બિલુંગ સંચલા સૂર્ય ચંદ્ર પૃથ્વી રહે ત્યાં સુધી આપ શિવલોકમાં નિવાસ કરો તમે મારા ગણબની આનંદને પ્રાપ્ત થાવ પરમ લોકને પ્રાપ્ત થાવ અને સુત પુરાણ જે પ્રયાગ તીર્થમાં કહે છે કે હે મહાત્માઓ જે કોઈ આ શિવ મહાપ્ર ગ્રંથની મહાત્મ્ય કથાનું શ્રવણ કરે છે અને સંપૂર્ણ પૂર્ણ શિવ મહાપ્રણ કથા સાંભળવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે તેથી આજ કથાના બીજા દિવસે મહાત્મ્ય કથાઓ પૂર્ણ કરે છે અને અંતિમ શ્લોક